ભરૂચની જુમ્મા મસ્જિદમાં એક વિવાદાસ્પદ ઘટના બનતા તણાવ ફેલાયો છે બે હજાર સાતના અજમેર બોમ્બકાંડના આરોપી ભાવેશ પટેલ ઉર્ફે મુક્તાનંદ સ્વામીએ મસ્જિદમાં ચપ્પલ પહેરીને પ્રવેશ કર્યો હોવાના આરોપ બાદ મુસ્લિમ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે શનિવારે ચક્રધર સ્વામીના અનુયાયીઓનો એક સમૂહ મહારાષ્ટ્રથી જુમ્મા મસ્જિદની મુલાકાતે આવ્યો હતો જે સ્થળને કેટલાક લોકો ચક્રધર સ્વામીનું જન્મસ્થળ માને છે આ દર્શનાર્થીઓ સાથે ભાવેશ પટેલ પણ મસ્જિદમાં પ્રવેશ્યા હતા સ્થાનિક મુસ્લિમ સમુદાયના જણાવ્યા અનુસાર પટેલે મસ્જિદના મુખ્ય ભાગમાં અને તેની છત પર પણ ચપ્પલ પહેરીને પ્રવેશ કર્યો હતો જે ધાર્મિક સ્થળની પવિત્રતાનો ભંગ ગણાય છે આ ઘટનાને પગલે મુસ્લિમ સમાજ દ્વારા તાત્કાલિક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે આજ તારીખ પંદર બે હજાર પચીસ અને સોમવારના રોજ સમસ્ત ભરૂચ જિલ્લાના આગેવાનો તથા જુમ્મા મસ્જિદ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને મૌલાના કુરેશી સાહેબ મુફ્તી અહમદ દેવલા સાહેબ જમીત ઉલમ તરફથી જે તારીખ તેર નવ બે હજાર પચીસ અને શનિવારની જે દુઃખદ ઘડી ભરૂચમાં ઘટના બની કે એક અજમેર બોમ્બ બ્લાસ્ટનો આરોપી જે હાલ જામીન પર મુક્ત છે અને ભરૂચ ચતુર્ધર સ્વામીની જયંતિ નિમિત્તે હજારોની સંખ્યામાં મહારાષ્ટ્ર રાજ્યના હિન્દુ ભાઈઓ જ તેમની આસ્થા મુજબ ભરૂચની જામા મસ્જિદમાં આવી અને મસ્જિદને ઘણા વર્ષોથી એ લોકો પરંપરા મુજબ આવે કોઈ પણ જાતના વાદ વિવાદ તમામ એમના જે અન્યાયીઓ છે તેમાં મહિલાઓ પુરુષો હજારોની સંખ્યામાં આવે છે અને મુસ્લિમ સમાજ અને ત્યાં અમે ત્યાં ઉભા રહી ટ્રસ્ટી મંડળ ત્યાં ઉભા રહી અને એમની દરેક પ્રકારની કોઈ પણ જાતનો વાંધો નથી લેતા એમની સહાય કરીએ જ

અને અલગ અલગ એજન્સીના લોકો ત્યાં હતા જે મહારાષ્ટ્રના સદ્ધારુ ભાઈઓ ત્યાં આવતા હતા સારી રીતે એમની પ્રક્રિયા જે કરી અને પરત થતા હતા એક પણ વ્યક્તિને સિંગલ મોહબ્બતથી લોકોએ હાથ એમની સાથે મિલાવેલા અને એમને મદદરૂપ થયેલા અને કોઈ પણ જાતનો કોઈ વિવાદ નહીં થયેલો પરંતુ સાંજના ચાર અને ત્રીસ મિનિટે સાડા ચાર વાગ્યાના સુમારે એક અજમેર બ્લાસ્ટનો આરોપી જેનું નામ છે ભાવેશ એ પોલીસ બંદોબસ્ત સાથે એ મસ્જિદમાં પ્રવેશે જ અમે ત્યાં સ્થાનિક ટ્રસ્ટીઓ બિલકુલ દરવાજા પર અમને અધિકારી કરેલા અમે લોકો ત્યાં અમને મૂક અમે ટ્રસ્ટી હોવા છતાં એક અધિકારીનું માન રાખીને અમને બહાર કાઢ્યા અમે નીકળી ગયા પરંતુ તે વખતે આ ભાવેશ પટેલ અને એની સાથે જે લોકો આવેલા એ મસ્જિદમાં બધે ફર્યા ત્યાં સુધી કોઈ વિવાદ ના હતો અમે વાંધો લીધો પરંતુ આ અત્યાર સુધી જે હજારો અન્યાયીઓ આવતા હતા ચત્રધર સ્વામીના એક પણ અન્યાયો શાંતિ રીતે ત્યાં આવ્યા શ્રદ્ધા પૂર્ણ કરી અને કોઈ પરંતુ આ વ્યક્તિ ચપ્પલ પહેરીને પોલીસ પ્રોટેક્શન ઉપ મસ્જિદના ગુમ્મત પર ચડી ગયો આ કેટલા અંશે વ્યાજબી છે અમે ભરૂચ જિલ્લાના તમામ હિન્દુ ભાઈઓ તથા એકસો ચાલીસ કરોડ ની કહેવા માંગીએ અમને કોઈ હિન્દુ સમાજનો કોઈ વાંધો નથી કે કોઈ હિન્દુ વ્યક્તિનો અમને વાંધો નથી અમે જાહેર મીડિયામાં બોલ્યા અમને વાંધો હતો ભાવેશ પટેલ નામના વ્યક્તિથી જેની ઉપર આતંકવાદનો ડરો લાગેલો છે એને હાઈકોર્ટથી જામીન આપેલા છે અને એ વ્યક્તિએ જે હજારો સઢારો શાંતિપ્રિય હિન્દુ ગુજરાત ભરૂચ જિલ્લામાં આવતા હતા અને આજ દિન સુધી કોઈને રોક્યા નથી પરંતુ આ વ્યક્તિએ ત્યાં આવ્યા શાંતિ દોડવાનો પ્રયત્ન કર્યો અને પોલીસ પ્રશાસન અને જિલ્લાનું વહીવટી અને તે હાજર હોવા છતાં આ અમને ટ્રસ્ટી હોવા છતાં અમને ગેટની બહાર મોકલી દેવામાં આવે અને એક આતંકવાદીને જે અંદર ફૈરો જે જામીન પર મુક્ત થયેલો છે અગાઉ પણ અહીંયા ઉંડાઈની એક ઘટનામાં એક દીકરાને માર્યો અને જામીન પર છૂટા પછી એની ઉપર એક કેસ નોંધાયેલો છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભરૂચ શહેરની શાંતિ દોહરે જ અમે ભરૂચ શહેરના તમામ ધર્મના લોકોને ભાઈ અમને પ્રાઉડ છે ભરૂચ શહેરની પ્રજા પર તમામ ધર્મના લોકો પર કે એક પણ વ્યક્તિએ ખોટું નિવેદન એના ફેવરમાં નથી આવ્યું કે અમે સાચા લોકો હતા અમે અમારે આસ્થા સાથે અલ્લાહના ઘરમાં જ્યારે લોકો અકીદત મંડળ મહારાષ્ટ્રના આવ્યા તો અમે એમને પ્રેમથી આવકાર્યા અને એમને મસ્જિદના તમામ ક્ષેત્રે આવ્યા પગે લાગ્યા ફોટો પાડ્યા અમે કોઈ વાંધો નથી લીધો અમારા પ્રમુખ શ્રી અહીં હાજર છે અને ટ્રસ્ટી મંડળ અહીંયા હાજર છે એક પણ પ્રકારનો અમે વાંધો કોઈ નથી લીધો પરંતુ આ ભાવેશ અમને વ્યક્તિ આવીને ભરૂચ અને કાયમ આવી શાંતિ દોરવાનો પ્રયત્ન કરતા આવેલો છે અમે એની સખત શબ્દોમાં નિંદા કરીએ આજ અમે ભારતના રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુ મેડમ ભારતના વડાપ્રધાન અમિત શાહ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા જેસીઆઈ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાહેબ ગૃહમંત્રી ગૃહ સચિવ અને રેન્જ આઈજી અને ડીજીપી સાહેબને આજે ભરૂચ કલેક્ટર મારફતે કરજે આપી હતી કે આ શાંતિપ્રિય પ્રજા છે તમામ ધર્મને હરી મળીને રહેવાનો આ દેશમાં અધિકાર છે હિન્દુસ્તાન બાય ફૂલોનો ભાગ છે તમામ પ્રકારના ફૂલો એમાં રાખતા હોય જો મુસલમાનને તમે ગુલાબનું ફૂલ સમજીને તોડીને સાહીદ પર નાખી દેશો આ સાખી ના લેવાય આ દેશની આઝાદીમાં તમે જો હિન્દુસ્તાન દિલ્હીના ઇન્ડિયા ગેટ પર એકસઠ હજાર મુસલમાનોએ આ દેશમાં શહીદી આપી ને તે હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ તમામ લોકો ભેગા થઈને હિન્દુ આ પ્યારા આપણા હિન્દુસ્તાનને આઝાદ કરાવ્યો ને આજે એક આતંકવાદીને આ ભગત કરી ને જે મસ્જિદના ધાબા પર છે આ બિલકુલ સાખી લેવામાં નહીં આવે અમે કાયદાને માન આપવા લોકો છે શાંતિપ્રિય લોકો છે અમે તમામ ધર્મના લોકોને ભરૂચને એકસો ચાલીસ કરોડની જનતાને કહેવા માંગે અમને એકસો ચાલીસ કરોડની જનતાનો કોઈનો વાંધો નથી ફક્તા એક વ્યક્તિએ શેરનો માહોલ બગાડ્યો એના માટે આજે અમારે ન્યાય મેળવવા માટે અહીંયા આવેલું છે અમે એ બાબતે અમે ઇલેક્ટ્રોનિક મીડિયાના અહીંયા મિત્રો હાજર છે અમે આ ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને માંગ કરીશું કે મુસ્લિમ સમાજને ખરા અર્થમાં ન્યાય મળે ને ફરી વખતે ભરૂચ જિલ્લાના હિન્દુ ભાઈઓને ભાઈ કહેવા માંગે છે અમને કોઈના કોઈ વાંધો નથી તમામ લોકો આવે પરંતુ વાંધો અમને એટલો જ છે કે આ ભાવેશ પટેલ વ્યક્તિ હવે આવી અને પોલીસે જઈને એક સેલિબ્રિટી અંદર લઈને આવી અને જે માહોલ ત્યાં ક્રિએટ છે એટલે અમે બી ડિવિઝન ને અપીલ કરીએ કે એની સામે કાયદેસરની કાર્યવાહી કરી ને એફઆઈઆર કરવામાં આવે ને એના જામીન રદ થાય એવી પ્રક્રિયા કરવામાં આવે એ માંગ સાથે મુસ્લિમ સમાજના લોકો ને અમે અહીંયા એટલા મુસ્લિમ નથી અમારા તમામ ધર્મના લોકો અહીંયા અમારી સાથે આવેલા છે તમામ ધર્મના લોકો અમારી સાથે અહીંયા મદદમાં આવેલા છે કે આ એકતાના પ્રતિક છે ભરૂચ જિલ્લો એકતા કહેવાય ને એકતાને યથાવત રાખવા માટે આજે અમે પ્રયત્ન કરવા માટે ભરૂચના કલેક્ટર સાહેબે ન્યાય માગવા આવેલા છે